વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસ આચાર્ય, MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા દુર્યોધન આદિ 100 ભાઈઓ તથા તેની બહેનનો જન્મ કેવી રીતના થયો હતો એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. એક ભગવત ભક્તએ મને કહ્યું કે શાસ્ત્રીજી, જેને લઈને મહાભારતનું યુદ્ધ થયું એવા દુર્યોધન તથા એના 100 ભાઈઓનો જન્મ કેવી રીતના થયો એ વિષય પર થોડા પ્રકાશ આપો. તો આજે આપણે વિદુર નીતિ 7મા અધ્યાયના 5મા શ્લોકના માધ્યમથી આ વાત સૂક્ષ્મતાથી અવલોકન કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી રાખે.
તો વિદુર નીતિના 7મા અધ્યાયના 5મા શ્લોકમાં મહાત્મા વિદુર કહે છે કે ઉક્તમ મયા જાત માત્રેપી રાજન દુર્યોધનમ ત્યજ પુત્રમ ત્વમેકમ તસ્ય ત્યાગાત પુત્ર શતસ્ય વૃદ્ધિર અસ્યા ત્યાગાત પુત્ર શતસ્ય નાશઃ. અર્થાત કે હે રાજન, દુર્યોધનનો જન્મ થયો તે સમયે જ અમે આપને કહ્યું હતું કે તમે આ એક પુત્રને ત્યજી દો, કારણ કે એનો ત્યાગ કરવાથી તમારા 100 પુત્રોની વૃદ્ધિ થશે અને એનો ત્યાગ ન કરવાથી તમારા 100 પુત્રો નાશ પામશે. અહીં મહાત્મા વિદુર ધૃતરાષ્ટ્રને દુર્યોધનના જન્મ સમયની કથા યાદ અપાવી રહ્યા છે. કોઈ વ્યક્તિના મનની અંદર એવી જિજ્ઞાસા થાય કે દુર્યોધનનો જન્મ કેવી રીતના થયો હતો, તો એ સંબંધમાં મહાભારતના આદિ પર્વ અધ્યાય 115માં કથા આવે છે કે એક સમયે ભૂખ અને તરસથી ખિન્ન થઈ મહર્ષિ વેદવ્યાસજી ધૃતરાષ્ટ્રના ઘરે પધાર્યા. તે સમયે ધૃતરાષ્ટ્રના ધર્મપત્ની ગાંધારીએ ભગવાન વેદવ્યાસજીના ભોજન તથા વિશ્રામની વ્યવસ્થા કરી. ગાંધારીએ મહર્ષિ વેદવ્યાસજીને અન્ન જળથી ખૂબ તૃપ્ત કર્યા. એની સેવાથી પ્રસન્ન થઈ ભગવાન વેદવ્યાસજીએ ગાંધારીને વરદાન માગવા કહ્યું. ત્યારે ગાંધારીએ ભગવાન વેદવ્યાસજીને કહ્યું કે પ્રભુ, મને 100 પુત્ર થવાનું વરદાન આપો. ત્યારે ભગવાન વેદવ્યાસજીએ કહ્યું કે તથાસ્તુ. તે પછી થોડા મહિનામાં ગાંધારી અંતર્વતની થઈ, અર્થાત કે ગર્ભવતી થઈ. અને પેલી બાજુ વનમાં દેવી કુંતી પણ ગર્ભવતી હતા અને એઓએ પોતાના સર્વપ્રથમ પુત્રને જન્મ આપ્યો, જે પુત્રનું નામ હતું યુધિષ્ઠિર. હવે દેવી કુંતીએ એક પુત્રને જન્મ આપ્યો એટલે ગાંધારી દેવી કુંતી થકી મનોમન ઈર્ષ્યા કરવા લાગી. એનું કારણ એ કે કુરુકુલમાં દેવી કુંતીએ જે પુત્રનો જન્મ આપ્યો એ પુત્ર જ્યેષ્ઠ પુત્ર કહેવાય અને જ્યેષ્ઠ પુત્ર જ હંમેશા રાજગાદીને લાયક ગણાય. આમ જોવા જઈએ તો રાજનીતિની અંદર એવા પણ વચનો જોવા મળે છે કે જ્યેષ્ઠ પુત્ર લાયક ન હોય અને કનિષ્ઠ પુત્ર કે મધ્યમ પુત્ર લાયક હોય તો એને ગાદી પર બેસાડવો. આ પ્રમાણેના વચન પણ રાજનીતિમાં જોવા મળે છે.
હવે કુંતાજીને એક પુત્રની પ્રાપ્તિ થઈ છે, એટલે ગાંધારી મનોમન વિચાર કરવા લાગી કે હું પણ અંતર્વતની થઈ છું, પરંતુ મારો બાળક તો જન્મ લેતો જ નથી. એટલે એ ક્રોધાયમાન થઈ પોતાના ઉદર પર પોતાના હાથથી પ્રહાર કરવા લાગી અને એને લઈ એના ગર્ભ થકી એક માંસનો પિંડ પ્રગટ થયો, જે પિંડ લોખંડના પિંડ જેવો અતિશય સખ્ત હતો. ગાંધારી મનોમન વિચાર કરવા લાગી કે ભગવાન વેદવ્યાસજીએ તો મને 100 પુત્ર થવાનો આશીર્વાદ આપેલો હતો, પરંતુ મારા ગર્ભ થકી તો આ માંસનો પિંડ પ્રગટ થયો. એણે પોતાના સેવકોને બોલાવ્યા અને કહ્યું કે આ માંસના પિંડને તમે ફેંકી દો. જ્યાં ગંધારી આ પ્રમાણે સેવકોને આજ્ઞા આપે છે, ત્યાં જ ભગવાન વેદવ્યાસજી એની સન્મુખ પ્રગટ થાય છે અને તેઓ ગાંધારીને ઉદ્દેશીને બોલ્યા કે ગાંધારી, આ માંસના પિંડને તું ફેંક નહીં, પરંતુ હું જે પ્રમાણે કહું તે પ્રમાણે તું કર. ગાંધારીએ કહ્યું કે પિતામહ, આપની જેવી આજ્ઞા. ભગવાન વેદવ્યાસજી તે પછી ગાંધારીને કહે છે કે 100 ઘીના ઘડા મંગાવો. ભગવાન વેદવ્યાસજીની આજ્ઞા પ્રમાણે ગાંધારીએ 100 ઘીના ઘડા મંગાવ્યા અને ભગવાન વેદવ્યાસજીએ પેલા માંસ પિંડના 101 કટકા કરાવ્યા અને કહ્યું કે આ બધા જ કટકા આ ઘડાની અંદર પધરાવી દો. અને વધારાનો એક પિંડ હતો એને બીજા એક પિંડની અંદર, અર્થાત કે ઘડાની અંદર મુકાવી દીધો.
અને ભગવાન વેદવ્યાસજી ગાંધારી પ્રત્યે બોલ્યા કે ગાંધારી, આ બધા જ ઘડા તું 2 વર્ષ રહીને ખોલજે. આ બધા ઘડામાંથી 100 પુત્ર પ્રગટ થશે. મેં તને 100 પુત્ર થવાનું વરદાન આપેલું છે, તે પ્રમાણે આ 100 ઘડામાંથી 100 પુત્ર પ્રગટ થશે અને બાકીનો જે એક ઘડો છે તેમાંથી એક પુત્રી પ્રગટ થશે. આ પ્રમાણે કહી ભગવાન વેદવ્યાસજી અંતર્ધાન થઈ ગયા. આ તરફ 2 વર્ષ પૂર્ણ થયા એટલે સર્વપ્રથમ એક ઘડામાંથી એક બાળકના રડવાની ધ્વનિ સંભળાઈ. ગાંધારીએ ઝટપટ પેલા ઘડા પાસે જઈને જોયું તો એ ઘડાની અંદર એક બાળક રડતો હતો. ગાંધારીએ એ બાળકને ઘડામાંથી બહાર કાઢ્યો, પરંતુ એ બાળકના રડવાની ધ્વનિ એટલી બધી ભયંકર હતી કે એનું રુદન સાંભળીને ગધેડાઓ રડવા લાગ્યા. એ બાળક જેવો પ્રગટ થયો ત્યાં જોર જોરથી પવન ફૂંકાવા લાગ્યો, સંપૂર્ણ દિશાઓમાં દાહ ફેલાવા લાગ્યો અને અનેક જાતના અપશુકનો થવા લાગ્યા. આ અપશુકનોને જોઈ મહાત્મા વિદુર એ સ્થાન પર આવે છે અને એ સ્થાન પર આવી એવો ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને ઉદ્દેશીને કહે છે કે હે નરશ્રેષ્ઠ નરેશ્વર, તમારા જ્યેષ્ઠ પુત્રનો જન્મ થતા ભયંકર અપશુકનો પ્રગટ થઈ રહ્યા છે અને આનાથી એ વાતની સ્પષ્ટતા થાય છે કે તમારો આ પુત્ર સમસ્ત કુળનો સંહાર કરાવી દેશે. માટે જો આપ અમારી વાત માનતા હો તો શીઘ્રાતિ શીઘ્ર આ પુત્રોને તમે ત્યાગ કરી દો. જો તમે આ પુત્રને ત્યાગ કરશો તો તમારા બધા જ વિઘ્નો શાંત થઈ જશે. આ એક પુત્રના ત્યાગથી તમારા બાકીના બધા જ પુત્ર સુરક્ષિત રહેશે, તમારું કુટુંબ પણ સુરક્ષિત રહેશે. પરંતુ ધૃતરાષ્ટ્ર પોતાના પુત્રના જન્મના મોહમાં એટલો બધો અંધ થઈ ગયો હતો કે એણે મહાત્મા વિદુરની વાત માની નહીં. ગળામાંથી પ્રગટ થયેલો એ બાળક બીજો કોઈ ન હતો, પરંતુ એનું નામ હતું દુર્યોધન. પછી તો એક પછી એક પછી એક એ ગળામાંથી બીજા 99 બાળકો પ્રગટ થાય છે. 101માં ગળામાંથી એક કન્યા પ્રગટ થાય છે, જે કન્યાનું નામ હતું દુસ્સલા. અને બાકીના જે 99 ગળામાંથી જે બાળકો પ્રગટ થયા એના નામ હતા દુશાસન, વિકર્ણ ઇત્યાદિ હતા. મહાત્મા વિદુરે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને કહ્યું હતું કે આ એક બાળકને લઈને તમારું સમસ્ત કુટુંબ કાળના મુખમાં હોમાઈ જશે, માટે આ બાળકનો તમે ત્યાગ કરી દો. પરંતુ ધૃતરાષ્ટ્ર મહાત્મા વિદુરની વાતને માનતા નથી. અને પછી દુર્યોધને જે પરાક્રમ કર્યા એ તો બધાને વિદિત છે. દુર્યોધન અને શકુનીની કુનીતિને લઈને કુરુક્ષેત્રના મેદાનમાં જે ઘરનો ઝઘડો હતો એ મેદાનમાં આવી ગયો છે અને ત્યાં પરસ્પર લડી બધા જ કુરુવંશીઓ કાળના મુખમાં ચાલ્યા ગયા છે. શાસ્ત્રોની અંદર કહ્યું છે કે એક વ્યક્તિના નાશથી, અર્થાત કે એક વ્યક્તિના ત્યાગથી સંપૂર્ણ કુટુંબ બચી જતું હોય તો એ વ્યક્તિનો ત્યાગ કરી દેવો. એક કુટુંબના નાશથી સંપૂર્ણ ગામ બચી જતું હોય તો એ કુટુંબનો નાશ કરી દેવો. એક ગામના નાશ થવાથી સંપૂર્ણ શહેર બચી જતું હોય તો એ ગામનો નાશ થવા દેવો. અને સંપૂર્ણ રાષ્ટ્રનો નાશ થતો હોય અને એની સામે એક શહેરનો નાશ થતો હોય તો એ શહેરને નાશ થવા દેવો, કારણ કે એ શહેરના નાશ થતા સંપૂર્ણ રાષ્ટ્ર બચી જાય છે. આ પ્રમાણે શાસ્ત્રોમાં કહ્યું છે. ધૃતરાષ્ટ્ર અને ગાંધારીએ દુર્યોધનનો ત્યાગ કરેલો નથી અને એને લઈને દુર્યોધન સમસ્ત કુરુકુળના નાશનું કારણ બનેલો છે. વધારે તો શું કહેવું, જે મહાભારતનો સંગ્રામ થયો એ મહાભારતના સંગ્રામમાં સમસ્ત ભારત વર્ષના બધા જ યોદ્ધા લડવા માટે આવેલા હતા, કોઈ પાંડવ પક્ષમાં, કોઈ કૌરવ પક્ષની અંદર. અને મહાભારતના સ્ત્રી પર્વની અંદર લખેલું છે કે આ યુદ્ધમાં 100 કરોડ ઉપરાંત યોદ્ધાઓ કાળના મુખમાં જતા રહ્યા હતા. 100 કરોડ ઉપરાંત યોદ્ધાઓ કાળના મુખમાં જતા રહ્યા હતા અને એમાં દુર્યોધન નિમિત્ત હતો. જો ધૃતરાષ્ટ્ર વિદુરજીની સલાહ માની દુર્યોધનનો ત્યાગ કરી દેતે તો મહાભારતનું યુદ્ધ થતે નહીં અને ભારતનું ભાવિ દાવ પર લાગતે નહીં. આમ તો જે પણ કંઈક થવાનું હતું એ ભગવાન શ્રી હરિની ઈચ્છાથી જ થવાનું હતું, પરંતુ આપણે નીતિની કથા કરવા માટે બેઠેલા છે અને એની અંદર જો અને તો આવી શકે છે. એટલે રાજનીતિ પ્રમાણે જો ધૃતરાષ્ટ્ર દુર્યોધનનો ત્યાગ કરી દેતે તો ભારતનું ભાવિ દાવ પર લાગતે નહીં, પરંતુ એ દુર્યોધનને લઈને જ આ મહાભારતનું યુદ્ધ થયું હતું. આ પ્રમાણે ભક્તો દુર્યોધનના પ્રાગટ્યની કથા મહાભારતની અંદર આપવામાં આવેલી છે. ત્યાં એને કલીનો અંશ બતાવેલો છે. એના ભાઈ દુઃશાસનને રાક્ષસનો અવતાર બતાવેલા છે. આ બંને જણા આ ધરાતલના નાશને અર્થે જ પ્રગટ થયા હતા અને એના નિમિત્તે જ ધરાતલના બધા જ ક્ષત્રિયો કાળના મુખમાં જતા રહ્યા હતા. આ પ્રમાણે ભક્તો વિદુર નીતિમાં મહાત્મા વિદુર અહીં ધૃતરાષ્ટ્રને ઉપદેશ આપે છે કે જ્યારે દુર્યોધનનો જન્મ થયો ત્યારે જ અમે તમને કહ્યું હતું કે તમે આ પુત્રનો ત્યાગ કરો, અન્યથા તમારે તમારા બધા જ પુત્રની ઉપર રડવું પડશે. ધૃતરાષ્ટ્રએ વિદુરજીની સલાહ માની નથી અને એને લઈને મહાભારતના યુદ્ધમાં ધૃતરાષ્ટ્રના 100 100 દીકરા, એના દીકરાના દીકરા, એના જમાઈ બધા જ લોકો યુદ્ધની અગ્નિમાં હોમાઈ ગયા છે. અને કહેવાય છે કે 34 વર્ષ પર્યંત યુદ્ધ પછી ધૃતરાષ્ટ્ર જીવિત રહે છે અને રોજ એ પોતાના પુત્રોને સંભાળીને રડતો રહે છે. નીતિકારે દુર્યોધનના જન્મ સમયે ધૃતરાષ્ટ્રને સલાહ આપેલી તે પ્રમાણે જો એ દુર્યોધનનો ત્યાગ કરી દેતે તો એણે પોતાના પુત્રના શબની ઉપર રડવું ન પડતે. પરંતુ શું થાય, સત્યવાદી અને દુરંદેશી મનુષ્યની સલાહ ધૃતરાષ્ટ્ર માનવા તૈયાર ન હતા અને એને લઈને એણે આવા દિવસો જોવા પડેલા હતા. આ પ્રમાણે ભક્તો વિદુર નીતિના પાંચમા શ્લોકમાં, અર્થાત કે સાતમા અધ્યાયના પાંચમા શ્લોકની અંદર મહાત્મા વિદુર ગૂઢાર્થની અંદર એવું પણ કહી રહ્યા છે કે એક પુરુષના ત્યાગથી જો સંપૂર્ણ કુટુંબ બચી જતું હોય ને તો એનો ત્યાગ કરી દેવો, એમાં જ મનુષ્યનું હિત છે. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. બધા જ ભગવત ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ, જય શ્રીમન્નારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
વર્ણિવેશ.